મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજ માચા ખાચરની પ્રાર્થનાથી એમના પ્રેમને આધીન થઈ કારિયાણી પધાર્યા છે. ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, સુંદર સારું કારિયાણી ગામ, ભક્ત વસે ત્યાં માચો નામ, તેને ઘેર પધાર્યા મહારાજ, કરવાય અનેક જીવના કાજ. માચા ખેચરની ઘેરે મહારાજ પધાર્યા. એમના હૃદયમાં કેટલો આનંદ હશે. જે ભગવાનને ખોળવા માટે નીકળ્યા હતા, ભગવાન પ્રગટ ભગવાન મેળવવાની એના અંતરમાં ઝંખના હતી, એ ભગવાનનો એમને નિશ્ચય થયો હતો. અને આજે સ્વયં પરમાત્મા પોતાની ગામમાં પોતાના દરબારગઢમાં ઘરે પધાર્યા ત્યારે માચા ખાચરના હૃદયમાં કેટલો હરખ અને આનંદ હશે. મહારાજને ખૂબ પ્રેમથી પધરાવ્યા. મહારાજનું ષોડોપચારથી પૂજન કર્યું. ભારે ભારે ભેટો ધરીને મહિમાપૂર્વક પૂજન કરી અને સ્તુતિ કરી. મહારાજ એમનો ભક્તિભાવ જોઈ ખૂબ પ્રસન્ન થયા અને માચા ખાચરને વર આપ્યો કે મોક્ષ માર્ગમાં વિઘ્ન કરતા દોષો તમને નહીં નડે. માચા ખાચર ખૂબ રાજી થયા છે.
કારતક સુધી પૂનમનો એ ઉત્સવ થયો. ઉત્સવમાં એમના સગા સંબંધીઓને બોલાવેલા, ધામધૂમથી એ સમયો થયો અને માચા ખાચરની પ્રાર્થનાથી મહારાજે વસંત પંચમી સુધી કારિયાણીમાં રોકાવાનો વર આપ્યો. એટલે મહારાજ અઢી ત્રણ મહિના સુધી રોકાણા. એ વખતે મહારાજે ગામના બધા લોકો ગામની પરિસ્થિતિ જોઈ, દુષ્કાળના વરસ હતા એટલે પાણીની બહુ તકલીફ હતી. માણસોને દૂર દૂર પાણી ભરવા જવું પડે, પશુઓને પણ પાણી વિના તકલીફ હતી. મહારાજનો દયાળુ સ્વભાવ, એટલે મહારાજે ત્યાં તળાવ ગળાવવાનો સંકલ્પ કર્યો કે તળાવ ખોદાવી. મહારાજની ઈચ્છા જાણી મહારાજના હૃદયમાં એવો વિચાર કે આ પશુ પંખી માણસો પાણી હોય તો બધા સુખી. એની તકલીફ જોઈને મહારાજના દિલમાં દયા થઈ. મોટાના દિલ પણ મોટા હોય, દયાળુ હોય, એ સૌને પોતાના માનતા હોય, સૌનું સુખી છે. માણસનો સ્વભાવ એવો કે બસ પોતાનું સુખી છે, મારું થઈ ગયું એટલે બધું બરોબર. પણ ભગવાન મોટા સાધુ, એના હૃદયમાં સૌના પ્રત્યે દયા હેત હોય અને સૌને સુખી ઈચ્છતા હોય તો સ્વયં ભગવાન છે. એમાંય મહારાજ તો દયાનો અવતાર છે. આવો મહારાજનો સંકલ્પ જાણી, ઈચ્છા જાણી અને માચા ખાચરે પોતાની પાસે જે કાંઈ દ્રવ્ય હતું, એના ઘરમાં સુવર્ણ, ચાંદી, પૈસો, એ બધું મહારાજના ચરણમાં અર્પણ કર્યું. અને મહારાજે એ દરબારની સંપત્તિ ગામની પ્રજા બધાના સુખ માટે, હિત માટે વાપરવાનો સંકલ્પ કર્યો. તળાવ ગળાવવાનો એ જૂનો સમય હતો. જમીન ખોદવા માટે આજની જેમ જેસીબી નહોતા, ટ્રેક્ટરો નહોતા, બળદથી હળ હાકે, માણસો પાવડા તગેરે તગારા ભરી ભરીને આમ કાંઠે પાળો કરે, એટલે ઘણી મહેનત પડે. વળી એ સમયે દુષ્કાળનું વરસ હતું. ઘણીવાર ગરીબ માણસો હોય એને અનાજ પણ મળે નહીં ખાવાનું, ખોરી ઝાર ખાતા હોય.
મહારાજે આ સંકલ્પ કર્યો અને સાથે માચા ખાચરને કીધું, દરબાર, આપણે બધા તળાવ ખોદે એને આપણે જમવાનું કંઈક આપવું જોઈએ. માચા ખાચરે કીધું, મહારાજ તમારી દયા છે, બાજરો વગેરે ઘણું છે. મહારાજે કીધું, કુંભારને ત્યાંથી કોઠી મગાવો, માટીની બે મણ દાણા હમે એવી માયણું. માટીની એ વખતે ક્યાં ધાતુના એવા વાસણ હતા? માટીની માયણો મંગાવી બે મણ બાજરો સામે એવી વીસ જેટલી. શ્રી મહારાજે કીધું, એક કોઠીમાં એક મણ બાજરો નાખવાનો અને શેર મીઠું એની અંદર પાણી નાખી એને પલાળવાનું. એવી પંદર કોઠીમાં પંદર મણ બાજરો અને પાંચ કોઠીમાં પાંચ મણ તલ, મણ મણ તલ. એ વખતે માણસોને તલ તો ખાવાય મળતા ન હોય. આવી રીતે બાજરો તલ એ કોઠીઓમાં પલાળે, એમાં મીઠું નાખેલું હોય, સાંજે પલાળી દીધું હોય, બીજે દિવસે સવારે સૌ તળાવ ગાળતા હોય અને બધાને પછી બાજરો અને તલ ભેળા કરી દે અને શેર શેર બધાને આપે. બધા મહારાજના હાથનો પ્રસાદ મળે અને શેર શેર બધાને એ મળે, એનું પેટ પણ ભળાય અને બધા બહુ રાજી થાય. એટલે બધાને એ વખતે ખાવાનું મળે એટલે ઘણું એવી ગરીબાઈ અને દુષ્કાળના વરસ, બધા એટલા હરખથી બધા કામ કરે. મહારાજના દર્શન માટે બધા સંતો ભક્તો પણ આવે, એટલે મહારાજ એ બધા સંતો ભક્તોને પણ પ્રેરણા કરે અને બધા તળાવ ગાળે. સવારમાં મહારાજ સંતો ભક્તો સાથે ગામથી બહાર આ તળાવ ગળાતું ત્યાં ધામધૂમથી પધારે. મહારાજ રોજા ઘોડા ઉપર બિરાજમાન હોય, સંતો ધૂન કીર્તન કરતા હોય, મુક્તાનંદ સ્વામી કરતા લઈને પાછે પગે ચાલતા હોય. ત્યાં આવી અને આજે જ્યાં ઓટો છે ત્યાં વૃક્ષ હતું, એની નીચે ઢોલિયો ઢાળ્યો હોય, મહારાજ ત્યાં બિરાજમાન થાય. બધા સંતો ભક્તો સેવા કરતા હોય. મહારાજ પણ પોતે પધારે અને માથે ટોપલા ઉપાડે.
ગામના દરેક બાઈઓ ભાઈઓ પણ આવ્યા હોય, એ સેવા કરતા હોય, એક બાજુ સંતો ભક્તો સેવા કરતા હોય, તળાવમાં માટીને ભરી ભરીને કિનારે નાખતા હોય. મહારાજ પધારે, બધા ઉપર રાજી થાય. સાંજે પાછા મહારાજ આવી અને બધા જે સંતો ભક્તો સેવા કરતા હોય એની ઉપર રાજી થઈને મહારાજ એમને ભેટે. બધાના ઉત્સાહમાં વધારો થાય. વળી પાછા સાંજે દરબારગઢમાં જાય ત્યારે ધામધૂમથી ધૂન કીર્તન કરતા કરતા જાય. સાંજે પાછી સભા થાય, મહારાજ વાતો કરે અને બધાનો થાક ઉતરી જાય. આવી રીતે તળાવનું ગળાવવાની સેવા ચાલતી અને ઉદાર દિલથી માચા ખાચર બધાને આવી રીતે જમાડે, પોતાની ધન સંપત્તિ એમાં વાપરે મહારાજને રાજી કરવા માટે. વળી મહારાજ ક્યારેક બહાર પધારે, વળી પાછા આવે. આવી રીતે ત્રણ વર્ષ સુધી એ તળાવ ગળાવવાનું કામ ચાલ્યું. પછી એમનું પૂર્ત કર્મ કર્યું. એ તળાવમાં બે બાજુ મહારાજે બે કૂવા ગળાવ્યા, જેના નામ રામકુંડ અને ભીમકુંડ પાડ્યા હતા. ઉનાળામાં કદાચ તળાવમાં પાણી ખૂટી જાય તો આ બંને કૂવામાં પાણી હોય. મહારાજે ઘણીવાર તળાવમાં સ્નાન કરેલું છે, આ બંને કુંડોમાં પણ સ્નાન કરેલું છે. અને એ બધા પશુ પંખી માણસો બધાને એટલું ઉપયોગી થયું. મહારાજે તળાવ ગળાવ્યું અને બધા ખૂબ ખૂબ રાજી થયા. મહારાજ બહુ દયાળુ હતા અને એનો પૂર્ત કર્મ કર્યું ત્યારે માચા ખાચરે ખૂબ પોતાની ધન સંપત્તિ વાપરી. મહાવિષ્ણુ યાગ કર્યો, મહારુદ્ર યાગ મહારાજે કરાવ્યા. આ પ્રસંગે હજારો નરનારીઓ એકઠા થયા હતા, સભા થઈ હતી. મહારાજે સર્વને પંચ વર્તમાન પાળવાની વાતો કરી અને રંતીદેવ રાજા એમનું આખ્યાન મહારાજે કહેલું. સત્સંગી જીવનમાં પણ એ કથા આવે છે. ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ પણ આ સેવાનું વર્ણન કર્યું છે. બ્રાહ્મણોને પણ ખૂબ જમાડ્યા. રંતીદેવનું આખ્યાન મહારાજે કીધું. રંતીદેવ દયાળુ હતા, એ આખ્યાન ઘણીવાર આપણે સાંભળ્યું હોય, જાણીએ છીએ. મહારાજ પણ એવા દયાના સાગર હતા, દયાનો અવતાર હતા. કોઈને દુખીઓ દેખી ન ખમાય, દયા આણી રે અતિ આકરા થાય, અનધન વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે, કરુણા દ્રષ્ટિ રે દેખી વાનજ વાળે. કોઈને વસ્ત્ર ન હોય તો મહારાજ વસ્ત્ર આપે, અન્ન આપે. એનો ઉદાસી ચહેરો હોય ને મહારાજ એનો વાનજ વાળે, એનો રંગ બદલાવી દે, હસતો હસતો મહારાજ મોકલે. આવા મહારાજ બહુ દયાળુ હતા. મહારાજનો અવતાર એ દયાનો અવતાર છે. પોતાના ભક્તોના ભૂખ દુઃખ મહારાજે માગી લીધા છે. અને મહારાજના આશ્રિત આ માચા ખાચર એ પણ એવા દયાળુ, એ સદાવ્રત તો ચલાવતા, પણ એની ધન સંપત્તિ મહારાજને રાજી કરવા માટે, ગામની પ્રજા સુખી થાય એને માટે આ તળાવ ગળાવ્યું અને એમાં એમણે ખૂબ વાપરી. આવા દયાળુ મહારાજના ભક્ત માચા ખાચર પણ હતા. આપણા દિલમાં પણ આપણે એવી દયા રાખવી જોઈએ. ભગવાને આપણને અનુકૂળતા આપી હોય તો કોઈ ભગવાનના ભક્ત, કોઈ ગરીબ એ દુઃખી હોય તો એમને રાજી કરવા માટે આપણે ઉપયોગી થાવો. આ માચા ખાચર એવા દયાળુ હતા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પણ આ પ્રસંગ લખેલો છે. વાલા ભક્તજનો, આ ભક્ત ચિંતામણી પુરસ્ચરણો કરવાના ભક્તો સંકલ્પ કરી રહ્યા છે. એમાં અહીંયા Taravada Gurukul માં જે સમર્પિત છે એવા ભાઈ શ્રી નરભેરામભાઈ ભોરણિયા સાહેબ, એમણે એવો સંકલ્પ કર્યો કે અમારા પરિવારના સભ્યો થઈને અમે એકવીસ ભક્ત ચિંતામણીના પાઠ કરશું. એ બંને માણસો એ અગિયાર પાઠ કરશે અને એમના બંને દીકરાઓ, અમારે અમિતભાઈ ભોરણિયા, દીપેનભાઈ ભોરણિયા એ અમેરિકા રહે છે, તો એમના બંને દીકરાઓનો પરિવાર એ પણ પાંચ પાંચ પાઠ કરશે. આવ્યો સંકલ્પ આ પરિવારે કર્યો છે. મહારાજ આ પરિવાર ઉપર ખૂબ રાજી થાય, ભગવાનમાં પ્રીતિ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે. સહજાનંદ સ્વામી મહારાજની.